Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને તમને બધાને ખૂબ ખૂબ thank you કે મારે દસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો બહુ મજા આવે છે. અને બસ આવી જ રીતના તમે લોકો મને સપોર્ટ દેતા રહેજો, હંમેશને માટે મારા વીડિયો જોતા રહેજો. જેમ શોર્ટ વીડિયો જોવો છો એમ લોંગ પણ વીડિયો જુઓ. અને આજે કેરી અને મેથીનું અથાણું કર્યું છે તે તમારી સાથે શેર કરું છું. અને હમણાં તો બહુ જ તડકો, એટલો તડકો હોય છે, તો આજે રાજકોટનું વાતાવરણ થોડુંક ધાબળિયું છે. તો ચાલો તમને ત્યાંનું રાજકોટનો થોડોક વાતાવરણ છે એનો પણ સીન આપું. અને જો મારી વેલ છે એ સાવ તડકામાં બળી ગઈ છે. અગાસીમાં અહીંયા રાખી હતી તો જો સાવ પાન પણ આવા થઈ ગયા છે. તો કોઈને ખબર હોય તો મને જરૂર કમેન્ટમાં કહેજો કે આપણે પાણીમાં વેલ રાખી હોય અને જો આવું થઈ જાય તો આના માટે આપણે શું કરવાનું? કાંઈ આઈડિયો હોય તમારી પાસે તો ચોક્કસથી મને કમેન્ટમાં કહેજો, કારણ કે આપણને ખૂબ જીવ બળે, ખૂબ સરસથી સાચવતા હોય અને જો પાન પણ આવા થઈ જાય છે, ઘરમાં રાખી છે તો પણ આવી થઈ ગઈ છે. તો ચોક્કસથી કમેન્ટમાં કહેજો, જો કોઈની પાસે આનો કાંઈ સજેશન હોય તો ચોક્કસ કરજો. ચાલો, અને બસ ખૂબ ખૂબ thank you, thank you મારા ફેમિલીને ખૂબ thank you. ચાલો આપણે આગળ મળીએ, તમને બતાવું પહેલાં. ચાલો તમને હું બહાર લઈ જાઉં અને જુઓ તમે બહારનું વાતાવરણ કેવું છે. જરાય તડકો નથી, એકદમ વાતાવરણ છે એકદમ એમ થાય કે જાણે ચોમાસું બેસી ગયું છે અને બસ વરસાદ આવવાની તૈયારી હોય એવું લાગે છે. તો ખૂબ ગરમી ગરમી થાય છે અને થોડોક અમારા રોડ છે એટલે થોડોક પ્રોબ્લેમ અવાજનો તો રહેશે જ. ચાલો તમને આજ મારું અથાણું બતાવું, બરાબર? તો ચાલો આપણે કિચનમાં આવી ગયા છે. તમને મારું કાનું બતાવવું. જો દીવા ઠરી ગયા છે અને કેવો આંટા મારે છે જોઈ લો પહેલાં તમે મારા કાનુને. ચાલો ફ્રેન્ડ, જો રસોડામાં આવી તો અમારો કાનું આખા રસોડામાં આંટા મારે છે. તો પહેલાં તો એનું જ શૂટ લઈ લીધું કે ચાલો બીજી વસ્તુ કાંઈ બતાવવું એ પહેલાં તમને કાનુના દર્શન કરાવી દો. તો ચોક્કસથી મારા વિડીયોને શેર કરજો, નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મંદિર તરફ જાય છે અને ઘણીવાર મંદિરમાં પણ જઈ અને બેઠો હોય છે. તો આજે પછી એનું છેક મંદિરમાં જાય એટલું લેતી નથી, જો ત્યાંથી ટર્ન લે છે. અને હવે આપણે જાશું કામ કરવા. તો ચાલો હવે બપોરના લગભગ પાંચક વાગી ગયા છે, માર્કેટે શાક લેવા જવાનું છે અને ખૂબ કામ છે, વાસણ પણ ગોઠવવાના છે. અને બપોરનો બ્લોગ ચાલુ કર્યો છે આજે મેં. તો આપણે વાસણ ગોઠવી લઈએ અને ચા બનાવી અને મસ્ત પી અને પછી માર્કેટે જાશું. અને અથાણાનું કામ એટલું બધું છે કે વાસણ એ ખૂબ જ આજે થયા હતા.
તો પછી ખૂબ ખૂબ તપેલા થાય, વાસણ થાય, મેથી પલાળેલી હતી, પછી સૂકવી હતી, તો એના પણ આપણે કોટનની ચૂંદડી હોય, ધોયું હોય, બધા તો કપડાં વાસણ ખૂબ કામ હતું. તો આજે મોડો બ્લોગ ચાલુ કર્યો છે અને મસ્તની જો ચા બનાવી, મસ્તનો કાંટો ચડાવી લઈએ અને પછી જાશું માર્કેટે. અને હું ને દીપ બે જવાના છે. મારા બેનનો બાબો આવ્યો છે રોકાવા, એમનું નામ રુદ્ર છે, એ ટીવી જોશે ઘરે. તો બસ ચાલો, હવે મારી ચા બની ગઈ છે અને હું દીપને કહું જ છું કે પીવી છે, તો એ ના પાડે છે. તો મેં કીધું ચાલુ ચા આમ રાખ, એટલે હું તો બધાને કહી દઉં ચાલો તમે બધા ચા પીવા, એટલે તમને બધાને કહું છું. અને હવે ગયા અમે માર્કેટે. તો જો અહીંયા અમારી વિશ્વેશ્વર શાક માર્કેટ છે, જો કોઈ જોયું હોય તો કમેન્ટમાં ચોક્કસથી કહેજો. રાજકોટમાં વિશ્વેશ્વર શાક માર્કેટે આવ્યા અને બધું જ શાક લઈ લીધું છે જે રોજ જોતું હોય. અને ફ્રેન્ડ, રસ્તામાં અમે થોડુંક આકાશમાં શૂટ કર્યું છે. આજે રાજકોટમાં વાતાવરણ ખૂબ અલગ હતું. અને હવે બસ બધું શાક ધોવાનું છે, મૂકવાનું છે અને ગુંદા લઈ આવી છે. તો મેં આજે તમને અથાણાની વાત કરી છે કે અથાણું મેં મેથીનું કર્યું છે, તો આગળ પણ હું તમને બતાવીશ કે જૂનું અથાણું મારું પડ્યું છે, એમાં આ ગુંદા મિક્સ કરી અને કરીશ. તો જૂના અથાણાનો ઉપયોગ આપણે કેવી રીતે કરવો હું તમને બતાવીશ. તો જો ગુંદાને મેં સરસથી ધોઈ, ડાળખા કાપી અને કોટનના કપડાથી સરસથી લૂછી અને બધી તૈયારી કરી લઈ. શાક બધું ધોવાઈ જશે, બધું જ ફ્રીજમાં ગોઠવાઈ જશે, પછી આગળ બધું જ તમને બતાવું છું. છેક સુધી મારો વીડિયો જોજો ફ્રેન્ડ. તો શાકનું ખાનું પણ જો સરસથી લૂઈ ચોખ્ખું કરી અને મસ્તનું કોટનનું કપડું રાખીને પછી જ બધું શાક એમાં હું મૂકું છું. ચાલો આ અથાણું તમને બતાવું છું. જો છે ને મસ્ત, અને મેં શોર્ટ વીડિયો પણ આમાં આપેલો છે, કોઈ ન જોયો હોય તો ચોક્કસથી જોઈ લેજો. અને મેં આનો લોંગ વીડિયો ઓલા વર્ષે કર્યો હતો, એટલે આ વર્ષે મેં નથી બનાવ્યો ફ્રેન્ડ. તો કેરી અને મેથી છે અને આપણે તીખા એમાં નાખવાના છે, તો એકદમ કલરફુલ આખો વર્ષ સ્ટોરેજ થાય એવું અથાણું બહુ મસ્ત બનીને થઈ ગયું છે રેડી. કલર પણ જોઈ લો તમે, છે ને મસ્તનું. તો અથાણું આપણું રેડી થઈ ગયું છે. આપણે આખું વર્ષ સ્ટોરેજ કરવું હોય તો પણ થાય. અને કેરીના મેં આ વખતે નાના નાના કટકા કર્યા છે, કારણ કે કોઈને આખી ન ખાવી હોય તો નાના નાના કટકા હોય તો આરામથી ખાઈ શકે. ઓલા આવડા આવડા છાલવાળા કટકા હોય ને તો પછી થોડા વેસ્ટેજ જાય છે જમવામાં ને એમાં, એટલે આ વખતે નાના કટકા. તો તપેલામાં જોયું ને મારું અથાણું. અને આજે હું જૂના અથાણાની વાત કરતી હતી ફ્રેન્ડ, તો આ ઓલા વરસનું અથાણું છે જે કેરીનો ખાટો છુંદો કર્યો તો મેં. ઘણીવાર આપણને એમ થાય કે એવી પાકી એવી જરાક કેરી નીકળી છે તો આપણે ખાટો છુંદો કરીએ, તો અમે રેગ્યુલર અથાણું ખાય છે, તો આટલું વધ્યું છે. તો ગુંદા ભાંગી કમ્પ્લીટ કરી ધોઈ અને સરસ છે તો એને આપણે એક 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 ગુંદાને ભરી લેવાના છે. ફાડા કરીને ભરું છું. તો બધા ગુંદાને ભરી અને પછી જે મારું મોટા તપેલામાં અથાણું છે એ બધું જ બરણીમાં ભરી અને એ જ તપેલામાં નાખી અને સરસથી થઈ જશે. તો આપણે એક્સ્ટ્રા મસાલો કે કોઈ પાઉચ મસાલો કે આપણો રૂટિન મસાલો કોઈ જ વસ્તુ આપણે નાખવી ન પડે. આપણું અથાણું છે એ પણ ન્યૂ થઈ જાય. આમાંથી જૂના અથાણામાંથી નવા ગુંદા લઈ આવીને બનાવીએ તો એ પણ સરસ થઈ જાય. અને અહીંયા પણ તમે જોઈ શકો છો કે મેં અથાણું જે હતું બે દિવસ ત્યાં તપેલામાં રાખ્યું હતું, એની મેં કાચની બોટલો જે છે બરણી એ ભરી લીધી છે અને આ જ તપેલામાં હું ગુંદા જે ભર્યા છે એ જ આમાં નાખી અને સરસથી લૂઈ અને એનું પણ હું ભરી લઈશ, તો આપણું કાંઈ જ વેસ્ટેજ ન જાય. તો તમારે પણ આવી રીતનું કોઈ પણ જૂનું અથાણું પડ્યું હોય અને એમાં તમારે મિક્સ કરી અને ગુંદા કે કેરી કે કોઈ પણ વસ્તુ હોય તો ફ્રેન્ડ મિક્સ કરી દો ને તો બહુ બેસ્ટ બને અથાણું. તો આપણું આવી રીતનો જો આવે જ છે સરસ પ્લાસ્ટિકના ચમચો, તો તેલ મસાલો બધું સરસથી ચોખ્ખું તપેલું થઈ જાય. આવી રીતે ઘસી ઘસીને લઈ અને આટલું પણ વધ્યું છે હજી જે જૂનું અથાણું, તો એમાં બધું એકી સાથે મિક્સ કરી નાખશું. પછી એમાં આપણે ગુંદા નાખી દઈશું. તો અને તેલ પણ તરીએ પડ્યું છે, જો આ ગુંદા ભરાઈ ગયેલા છે એ એમાં નાખી સરસથી હલાવી અને બોટલ ભરી લેશું. અને આજે મેં કોઈ રેસીપી નથી આપી ફ્રેન્ડ, ઓનલી તમને અથાણું જ બતાવ્યું છે, કારણ કે અમારા ઘરમાં અથાણાનો ઉપયોગ બહુ જ થાય. રાત્રે અમારે વધારે ચા સાથે જ જમવાનું હોય, સવારના પણ નાસ્તો હોય તો એ પણ અથાણું જ જોઈએ. તો જે જૂનું અથાણાનું છે એ ખાલી થઈ ગયું છે અને મસ્તની આપણી કાચની બરણી છે, જે મારી મેથીનું અથાણું ખાલી થયું છે, તો એ અથાણાની બરણી છે એમાં હું આ ભરી લઈશ અને ખૂબ સરસથી મિક્સ કરી લેશું. નહીં આપણે વાસણ બગડે બીજું કે ન કોઈ એક્સ્ટ્રા મસાલો નાખવો પડે. અને અઢીસો ગુંદા લીધા હતા અને આટલું જૂનું અથાણું હતું, તો મારું ગુંદાનું અથાણું પણ થઈ ગયું. અને મને એકને જ પાછું ગુંદાનું અથાણું ભાવે, જગદીશને દીપને ગુંદાનું ન ભાવે, એ લોકો મેથીનું જ ખાય છે. એટલે મારા માટે થઈને જ સ્પેશિયલ મેં બનાવડાવ્યું છે અને ખૂબ મને ભાવે ગુંદા. તો બસ આપણે એ જ બરણી છે, એને આપણે કાંઈ સાફ કરવાની કે ધોવાની પણ જરૂર નથી, કારણ કે ઓલરેડી અથાણું જ છે, એમાંથી જ આપણે અથાણું કાઢ્યું છે. તો એ જ તપેલામાં મારું એક્સ્ટ્રા અથાણું પણ થઈ ગયું, જોઈ શકો છો. અને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો, નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મારી બરણી ભરાઈ ગઈ છે અથાણાની. તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂર કહેજો.
ફ્રેન્ડ, તો જો સાંજે ફાઇનલી સાડા સાત થઈ ગયા છે, અથાણા ભરાઈ ગયા છે. મારો આજનો વિડીયો, દીપ ફુગા ફૂલાવે છે ફ્રેન્ડ, એનો અવાજ આવે બેઠો બેઠો સામે જો સોફા પર ફુગા ફૂલાવે છે. અહીંયા બતાવો બધાયને. તો આજનો વિડીયો મારો કેવો લાગ્યો છે એ ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો અને અથાણાની મારી રીત તમને કેવી લાગી છે. તો ચાલો આપણે આજનો વિડીયો અહીં સુધી જ રાખશું. સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો અને ખુશ રહ્યો. જો અમારા સાહેબ પણ આવી ગયા.
બહાર બેઠા હતા અત્યારે, હું અથાણાની બધું ભરતી હતી, કરતી હતી, તો બહાર બેઠા હતા તે કે તારું કામ પતાવી લે, તો હું ત્યાં સુધી બહાર બેઠો છું.
અમને બતાવી દે.
મારો વીડિયો ફાઇનલી પતવા આવ્યો અને એ પણ અંદર આવી ગયા. અને હવે ભાખરી, બટેકાનું શાક અને ચા બનાવવાનો છે, પાપડ શેકવાના છે. તો ચાલો અમારા ત્રણેયની રસોઈ કરી લઈએ. આજનો વીડિયો એટલો જ રાખશું. કેવો લાગ્યો કે જો ભલે આ તને બતાવું તો દીપ ફુગો ફૂલાવે છે, તો એને જો પાછલો કેમેરો કરું છું તો તમે જુઓ.
અમને બતાવી દે.
અને હા, એક કે મારી બેન છે જે મોરબી, એમનો બાબો પણ આવ્યો છે, એનું નામ રુદ્ર છે. તો એ ને દીપ બે ભાઈઓ બેઠા છે, પાછલો કેમેરો કર. હાય રુદ્ર.
હા.
જ્યાં અમારા બેન છે ને જો જો ફુગા ફૂલાવે છે. બે ભાઈઓ વેકેશનમાં ભેગા થયા છે ને તો કેવી મજા કરે છે. આના પછીનો આગલો પછીનો વીડિયો જોજો. અમારો રુદ્ર રોકાણો છે, મેં મસ્ત મસ્ત બ્લોગ લઈને આવવાના છે. કા રુદ્ર? અમે ફરવા જવાના છે અને પહેલી વાર માસીના ઘરે રોકાવા આવ્યો છે. કોલેજ પૂરી થઈ ગઈ તો કે ચાલો માસીના ઘરે જાઓ. અને એને દીપ બે છે. જો દીપ મોટો છે, રુદ્ર નાનો છે, તો મોરબીથી આવ્યો છે. અને બસ હવે મારે રસોઈ કરવી છે. જગદીશ આવી ગયા છે, કાકડી ખાવા માટે ફ્રીજ ખોલાય છે. <laughs> ચાલો તો આપણે વેલા વેલા મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.